આચમની કરાવી છે આપણે 10 અંશ જે હોમ કરી છે. એટલે આ અનુષ્ઠાન હૃદયથી પ્રાર્થના કરજો કે શરૂઆત તો સારી જ હોય, પણ 7 મહિના સુધી કન્ટિન્યુઅસ રહેવું, ક્યાંય વિઘ્ન આવવા, કોઈ માંદા ન પડવા. આટલા બધા બાળકો હોય, આપણી ઘરે એક બાળક હોય, એક જ દીકરો કે દીકરી હોય તો એ મહિનામાં 2 દિવસ માંદું રહેતું હોય. તો આ તો દૂરથી કોઈના દીકરા દીકરી આવડા આવડા દીકરા જશે ને, આપણા બધા 1500 બ્રાહ્મણ રાખીને અઠવાડિયે પૂરું કરી નાખે. એટલે એમાં શું જોઈએ? Quality always better than quantity. એટલે એ એમાં કાંઈ 400-500 બ્રાહ્મણ અત્યારે ચાલે છે માલસર, 400-500 બ્રાહ્મણ રાખીને 15 દિવસ પૂરું કરી નાખે. આપણે કરવું જ નહોતું, એટલે આપણે બ્રાહ્મણની સ્થિતિ આપણી તવાઈ જાય પૂરેપૂરી. એટલે હૃદયથી માને બી પ્રાર્થના કરજો બધાએ, તમે નમો કે જે બધા 700 શ્લોક એકમાં એવા છ એટલે બે આવશે બોલવાની, એ ઉપરાંત બીજી માળા ને બધું એટલી વાર ટકી શકે. બધા દાતાઓ મુક્ત થઈ ગયા. એટલે આ જ્યાંથી બ્રહ્માજીનો જન્મ થયો છે, બધા ઋષિમુનિ આવતા ગયા. પછી આ પહેલા પ્રાર્થના કરજો માને ખૂબ જ કે માં અમને સરસ રીતે અને બધાને ફ્રી, બધાને માં બધાને ખુશ જ રાખજે, આખો પરિવાર ખુશ ખુશાલ રહે. અમને તો ખુશ કરજે, પણ આખા પરિવાર.
આ કામ છે એ અમે તો બોલીએ છીએ, પણ એને અહીંયા બોલીને ગયા કયા હેતુથી ભાવથી બોલીને ગયા છે. આ એક ખરેખર એક અનેરો પ્રસંગ છે કે રામ કૃપા વિને સુલભ ના સોઈ ભગવાનની. અને એમણે કહ્યું ત્રણ માતાઓમાંથી કે લક્ષ્મીજીની કૃપા તો પૂર્ણ છે, બરાબર ના? પૂરેપૂરી આપણને મળેલી છે. હવે કૃપા મહાકાળી અને મા સરસ્વતીની, સાથે સાથે આપણી માં કુલદેવી ખંભલાઈજીની પણ આપણને કૃપા મળે એ હેતુથી આપણે સૌ અહીંયા બેઠા છીએ. તો આપણું ચિત્ત અહીં રહે એ માટેની એક પ્રોસેસ કરીએ, જેને કહેવાય છે, અમારા વેદો કહે છે, જોડે માગવા જેવું શું? તો શાંતિ, બીજું બધું જ મળી રહેશે. શાંતિ માત્ર ને માત્ર પરમાત્માની દાસી છે, આપણા બધાની નહીં. મળે ખરી, પણ સમ ટાઈમ માટે, કાયમ માટે નહીં. સ્થિર શાંતિ એ પરમાત્મા ભગવાન ભગવતી આપી શકે છે. એટલે તો ચંડી પાઠમાં છે, યાદ એક મંત્ર હમણાં બોલ્યા ને, આપ સૌને પણ મંત્ર આવડતો હશે. એ મંત્રનો મિનિંગ પણ બહુ સાધારણ છે, જો સમજશો તો સમજાશે. વેદ શું કહે છે? કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પ્રથમ શાંતિની પ્રાર્થના કરવી. ભગવાનની જે ઈચ્છા હશે ને એ થવાનું છે. એટલે માં યથા યોગ્યમ તારા ચરણોની અંદર અમે સેવક છીએ અને સેવા કરીશું. અને કેવા ભાવે? મારા માટે એટલા માટે છે કે અત્યારે લગભગ 99 સંખ્યા પ્રમાણે 1%, બાકી 90% હું પૌરાણિક ધર્મ જ કરતો. તો આજે ઉત્તમ પરમાત્માનું ભજન કરજો. દધાતુનઃ સ્વસ્તિભ્યા પ્રથૈસુતે પુનઃ. ઓમ જાતો જાતાઃ સામીહ જાતો નો ઓ અત સામવેદમંત્રપાઠક્રમઃ. ઓમ ભુવાય નો કામે શાંતિ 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 ભવતો દેવ બ્રાહ્મણાન નમસ્કૃત્ય. આપ સૌ અને હું પણ બધા પ્રકૃતિના અધીન છીએ. કેટલા છે આ 33 કોટી? એટલે એનો કોટીનો અર્થ પ્રકાર પણ થાય, કોટીનો અર્થ પ્રકાર પણ થાય. પણ વાત જ્યારે ગણતરીની હોય ત્યારે કોટી એટલે કરોડ જ કહેવાય. એકને સંસ્કૃતમાં એકમ, 10ને દશમ, 100ને શતમ, 1000ને સહસ્રમ, લાખને લક્ષમ અને કરોડને કોટી કહેવાય છે. તો જ્યારે વાત દેવતાઓની ગણતરીની હોય ત્યારે કેવા દેવતા છે પ્રકારની વાત થાય તો પછી કહી શકાય 33 પ્રકારના જ્ઞાન. બરાબર? આ રીતના દેવતાઓ ગણાવી શકાય. એ બધા દેવતાઓના મંત્ર અને નામ એમને આમંત્રણ આપીશું અને કહીશું, હે દેવતાઓ આપ પધારો, અને આપ સાથે તે દેવતાઓને પણ લઈ. ઓમ ઈષ્ટ દેવતાભ્યો ઓમ કુલદેવતાભ્યો ઓમ ગ્રામદેવતાભ્યો ઓમ સ્થાનદેવતાભ્યો ઓમ લક્ષ્મીનારાયણાભ્યામ ઓમ ઉમામહેશ્વરાભ્યામ ઓમ વાણી હિરણ્યગર્ભાભ્યામ ઓમ સચીપુરંદરાભ્યામ.
નમઃ. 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 નમઃ.